Una પ્રાંત અધિકારીમાં આજે મોહરમના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ઉનામાં મોહરમનો તહેવાર ચાલી રહ્યો છે, જેને લઈને આજે ગીર સોમનાથ એસપી પોલીસ વડાના અધ્યક્ષસ્થાને આજે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાયદો વ્યવસ્થાની વાત કરવામાં આવી હતી અને આ મિટિંગ અંતે પૂર્ણ કરવામાં આવી હતી. જ્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમે ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય આ વીડિયો તો ફોલો કરો.